નમસ્કાર ખેડૂત મિત્રો, ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સ્વાગત છે સર્વ ખેડૂત ભાઈઓનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજ રોજ કપાસની હરાજી પણ શરૂ છે, તો આજે એના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહે.
આંબા દે જો ગેલ આવ્યો, ગેલ ને દઈ દે. આલે ગેલ. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણ અડસઠ પાકા.
હાલ ભલે.
પંદરસો ઓગણસિત્તેર પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ચોરાસી પંચ્યાસી સાઠ
બે ભારી જોઈ લેવા દે.
એટલે આવશે એક જ ધારો તમ તારે. આ લાલા
ચીઠી લાવો.
રાધેશ્યામ જીન હો.
કેટલા થયા?
પંદરસો ને નવ રૂપિયા લેનાર રવિ, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
ચાલીસ છે.
હાલો હાલો, સુપર.
ચાલીસ હાલે ચાલે હાલે.
આંબા તુલસી કરો. આંબો આંબો
આંબાભાઈ તુલસીભાઈ મકવાણા.
ભાઈ ભાઈ.
પંદરસો ને ચાલીસ રૂપિયા, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
ગાડીમાં ઉતારી દો, તૈયાર કરો. ના મૂકજો, ખાલી હલાવતા નહીં.
હાલો સુપર ગોલીડા
વાહ મુનાભાઈ વાહ, વાહ મુનાભાઈ વાહ.
વાહ વાહ. કાશે કેમ રામ રામ
રામ રામ મુનાભાઈ.
ભાઈ
આવી જાય છે. હા, એટલે આમ હવે આ તો સારું છે હવે તો.
હા બોલ.
શું થયું તને?
ફોન આવ્યો હરીભાઈ ને બાપુ.
ના ના, અરે ફોન આવ્યો તું ઊભો રે, મુંજળ ઉતાવળ ન કરતો. આ જૂનો સેટ છે, જૂનો ટપો.
આંબાને આવે હરીભાઈ ને ફોન આવે એટલે આપણે ઊભું રહેવાનું. ના ના, નવો નવો
જૂનો. હું તાકાત વાળો છે. કયું ગામ છે મુનાભાઈ?
હા, ગોળીડા.
ઘરનો જ છે એમ કે.
પંદર વા એક એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા. લેનાર અવધ, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
તો પાકા કેવા જોવા નાનો.
એકાવન બાવન સાઠ બાર સિત્તેર બોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બે હજાર પંચાસી સાઠ અને એકાણું બાણું ત્રણ બાણું ચોરાણું પંચાસી સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ અવધ પંદર છવ્વીસ
પંદરસો ને છવ્વીસ રૂપિયા. લેનાર અવધ, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
પંદર વન ત્રીસ
સુપર લઈ લો બાપા.
પંદર ત્રીસ
આ ક્યાં ગામનો?
આ જેલ શું છે?
આ સુપર લઈ લો બાપા, સુપર હાલો.
પંદર ત્રીસ એકત્રીસ.
પાકા.
અરે મીડિયા એકત્રીસ થયા પાંત્રીસ છત્રીસ આડત્રીસ
હાલો ભગવાન કડાની બાપુ. બાપુ ના પાંત્રીસ.
છત્રી.
આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ થયા છેતાલીસ પિસ્તાલીસ પાકા તો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ઘડી
શિવશક્તિ જૈન પ્રતાપ બાપુ.
બાપુ કરો, કેમેરા વાળા આવી
સુડતાલીસ.
સુડતાલીસ સુડતાલીસ થયા સુડતાલીસ શિવ શક્તિ
ગયા છે. હા, હાલો હાલો હાલો.
લાવો આંબા ગઢડિયા જવા દે.
મોકલવું છે.
પંદરસો ને સુડતાલીસ રૂપિયા, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ. લેનાર શિવશક્તિ જીનિંગ, પ્રતાપ બાપુ.
છેતાલીસ છેતાલીસ સુડતાલીસ ભલે
લખી નાખો સુડતાલીસ.
હા બાપુ, હા હા બાપુ, હા.
આ વખતે એકાવન બાવન
બાવન.
પંચાવન.
પંચાવન પંચાવન થયા બાપુ.
હા બાપુ, હા. મીડિયામાં મારે આવું છે.
એ પ્રતાપ બાપુ પંચાવન.
પંચાવન ત્યાં.
હા
હા બાપુ, હા.
છપ્પન.
છપ્પન સત્તાવન સત્તાવન માં અઠાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ રૂપિયા.
હો ધમભાઈ. એનો આગ્રહ છે. ઓળખી ગયો છે.
ઓળખી ગયો, ઓળખી ગયો.
પંદરસો ને પાંસઠ રૂપિયા. લેનાર શિવશક્તિ જીનિંગ, પ્રતાપ બાપુ.
એકવીસ એકવીસ પચીસ
ભાઈ પચીસ હાલ.
ફ્રી હાલ.
ત્રીસ પાંત્રીસ પાંચ પાંચ ઘડી ગાડી જો બધાય.
પાંત્રીસ.
ક્યાં ગામનું?
ખારસિયા.
હારે છે, હાલો.
અરે શાહી પિસ્તાળીસ.
ચાલીસ પિસ્તાળીસ પિસ્તાળીસ
ક્યાં હું નગરા છે હે?
થોડાક ઓછા રહ્યા.
ઘણા ઘણા થઈ ગયા, ઓછા નથી રહ્યા. દાંત કાઢો.
પંદરસો ને પિસ્તાલીસ. લેનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
હાલ ને ઊંચા ના પડે. હાલ.
બધું એક ધારું જવાબદારી બેરડાનું ખાન છે બાપા.
પણ
ઈ ભાવમાં
પેલા ભાઈ એક તારું બધું આમ ઉતારા વાળો આવશે ભાઈ, હાલ. અલે લિસ્ટ બનાવતો ચાલ.
ચૌદ પચીસ.
મારે આવું પી ગયું.
પડ્યું ન રે ભાઈ, યાર ભેગું કરવું પડે યાર.
હા, હવે બીજું ભેગું કે નાખ્યું હું તો બજાર હાલશે.
પછી એમ થોડું હાલે. માલ જો પછી નાખી તો પછી નહીં મળે યાર.
પછી નહીં મળે, હવે પછી નહીં મળે.
હાલે તો મળે, મળશે નહીં પૈસા.
હાલો, ચૌદ પચીસ.
હાલો જઈએ.
અત્યારે પાકા પચીસ રહ્યા.
પછી બાકા હાલ.
પચીસ, છવ્વીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, છપ્પન,
બસ. હાલો જઈએ, હાલો. સારું છે યાર.
હાલો ને જોયું ભાઈ, ભલા મને ક્યાં વાંધો કપામાં?
ભલા માણસો પછી વધી જશે. આખો કપાસ છે એમ જોવે ને તમારે આખો કપાસ છે.
ના ના, ભલા માણસો હવે
છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, પાંચ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સત્તર, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, સિત્તોતેર.
અઠાવન.
સત્યોતેર રૂપિયા.
આ જો ભરતભાઈ તે.
કેટલા થયા?
ચૌદસો સત્યોતેર મીડિયમ માલ.